શ્રી સ્વામિનારાયણ સરદારનગર ગુરુકુળ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ સારા ગુણ મેળવીને સફળતા પ્રાપ્ત કરી.
મારું નામ કુકરેજા દૃષ્ટિ મહેશભાઈ. હું શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં અભ્યાસ કરું છું, ધોરણ બારમાં છું. અત્યારે મારું બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે અને મારું રિઝલ્ટ બહુ બહુ જ સારું આવ્યું છે અને એ એનો આખો ફાળો મારા સ્કૂલ ટીચર્સને જાય છે અને મારા પેરેન્ટ્સને જાય છે, કારણ કે સ્કૂલ ટીચર્સે એટલી મહેનત કરાવી કે રોજની ડેલી ટેસ્ટ લ્યો છો, રાઉન્ડ્સ લ્યો છો અને એટલી અમને પ્રિપેર કરાવ્યા કે અમને પરીક્ષાથી ગભરાતા નહોતા અને એટલા પેરેન્ટ્સે પણ સપોર્ટ કર્યો છે. મારા પપ્પા બિઝનેસ કરે છે, એમને થોડીક મેન્ટલ છે કે થોડીક બીમારી પણ હતી અને છતાં પણ મેં એટલું જ વિચાર્યું કે મારે આગળ જવું છે અને મારા આખો સપોર્ટ મારા સ્કૂલ ટીચર્સ અને મારા પેરેન્ટ્સ. બસ એટલું જ કહેવું છે કે બહુ જ સારું રિઝલ્ટ આવ્યું ને મારા સ્કૂલ ટીચર્સને અને મારા પેરેન્ટ્સને કરવું છે.
જય સ્વામિનારાયણ. મારું નામ નીલ જોશી. મારે નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા છે. હું સ્વામિનારાયણ ગુરુકુળમાંથી ભણ્યો છું. અહીંયા બધા ટીચર્સને લીધે મને એટલા સારા પર્સન્ટેજ આવ્યા છે. અહીંયાનું અમારા પરમ પૂજ્ય સ્વામીજી અમને સતત ધ્યાન દોરતા હતા અને એમના નિર્દેશકમાં જ તે અમે લોકો એટલા સારા પર્સન્ટેજ લાવી શક્યા છે. એમના સતત માર્ગદર્શનથી અને અમારા પ્રિન્સિપલ શ્રી નીતા મેમ અને અમારા બધા ટીચર્સના સહકારથી, સહયોગથી અમે એટલી ઊંચી પદવી ઉપર અને સારા પર્સન્ટેજ હાંસિલ કરી શક્યા છે. એની માટે હું મારા બધા ટીચર્સ, સ્વામીજી બધાનો આભાર માનું છું અને હું કહું છું કે કોઈ પણ સ્ટુડન્ટ્સ કે વિદ્યાર્થી જેને પણ અહીંયા એડમિશન લેવો હોય, આ સર્વશ્રેષ્ઠ જગ્યા છે. ધન્યવાદ.
મારું નામ ક્રિનલ છે. મારા પપ્પા બિઝનેસ કરે છે. મેં ninety five point six percentage મેળવ્યા છે અને આ બધા માટે હું પહેલાં તો ટીચિંગ સ્ટાફનો અને પ્રિન્સિપલનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમના મદદથી, એમના સપોર્ટથી, કોઓપરેશનથી જ તે મેં આ સિદ્ધિ હાંસલ કરી છે. સો એમનો ખૂબ ખૂબ આભાર અને મારા પ્લસ મારા પેરેન્ટ્સ અને એને એમને પણ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે, તો એનો હું ખૂબ આભાર માંગુ માંગુ છું. અને અહીંયા સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને એ બધું પણ ખૂબ જ સરસ છે. અહીંયાનું ટીચિંગ સ્ટાફ પ્લસ બધું અમારા ટેસ્ટ શેડ્યુલ્સ, રેગ્યુલર ટેસ્ટ ને એ લેતા, રાઉન્ડ્સ ને એ બધું પણ ખૂબ જ સરસ રીતના લેવામાં આવ્યું હતું. એને લીધે જ તે મેં આ નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ મેળવ્યા છે.
બીજા વિદ્યાર્થીઓને શું મેસેજ દેશો?
બસ મહેનત કરો, ટીચર્સ જેમ કે એ બધું ઇન્સ્ટ્રક્શન્સ ને એ બધું ફોલો કરો, પાક્કું તમને છે ને તમે જે પણ ધાર્યા હશે પર્સન્ટેજ મળી જશે.
મારું નામ શુક્લ નીતા છે. શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આજરોજ ગુજરાત બોર્ડનું જે પરિણામ આવ્યું, સામાન્ય પ્રવાહની વાત કરું છું તો સામાન્ય પ્રવાહના પરિણામમાં ભાવનગર જિલ્લામાં ચારસો ને તેર જણા એ વન ગ્રેડમાં છે. એમાંથી શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલના ચોસઠ વિદ્યાર્થીઓ છે કે જેણે એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે અને એ ટુ ગ્રેડમાં એકસો ને છપ્પન વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. અને અમુક જુદા જુદા વિષયની વાત કરીએ તો એસપીસીસી, ઇકો, ઓસી, એકાઉન્ટ આ બધા વિષયની વાત કરીએ તો એમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરનાર અઢાર વિદ્યાર્થીઓ છે.
અને ખાસ કરીને આજે અમારું રિઝલ્ટ દર વર્ષે સારું આવે જ છે, પણ આ વર્ષે એના કરતાં દર વખત કરતાં પણ વધારે સારું રિઝલ્ટ આવ્યું છે. અને આ રિઝલ્ટ માટે ખાસ કરીને મારી શિક્ષકોની જે ટીમ છે, આ શિક્ષકો મારા એમ કહીએ ને કે સ્થિર કર્મચારીઓ છે અને એના કારણે આ રિઝલ્ટ છે આટલું સરસ આવ્યું છે. અને સાથે સાથે વાત કરીએ તો અમારી સ્કૂલનું જે વાતાવરણ છે, આટલું સરસ ભાવાવરણ જે પૂરું પાડવા માટે પૂજ્ય કેપી સ્વામીજી છે એ સતત પ્રયત્નશીલ રહે છે અને અમને સતત માર્ગદર્શન આપતા રહે છે. અને આ કેમ્પસમાં જ ગોપીનાથજી મહારાજ બિરાજિત છે, તેમજ અમારા પરમ પૂજ્ય મોટા સ્વામી જેને કહીએ અમે પુરાણી સ્વામીજી, એ પુરાણી સ્વામીજી છે, એમના આશીર્વચન પણ અમને સતત મળતા રહે છે અને એટલા માટે દર વર્ષે આટલું સરસ કામ અમે કરતા રહીએ છીએ.